નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગામડાના એક છોકરાની ઈમાનદારી બનેલ એક સત્ય ઘટના વિશે. તો મિત્રો, આજની આ વાર્તા સાંભળ્યા પછી તમે દરેક કામ પૂરી ઈમાનદારી અને મહેનતથી કરશો, અથવા કહો કે આ વાર્તા તમને તમારું કામ પૂરી ઈમાનદારી અને મહેનતથી કરવા માટે મજબૂર કરશે. આ એક ગામડાના છોકરાની વાર્તા છે. ઘરની લાચારી અને પૈસાની અછતને કારણે તે દૂરના શહેરમાં કામ કરવા માટે જાય છે, જેથી તે ત્યાંથી થોડા પૈસા કમાઈ શકે, જેથી કરીને તે અને તેના પરિવારનો ખર્ચ ઉઠાવી શકે. છોકરો લાંબા સમય સુધી કામ શોધે છે અને અંતે તેને નોકરી પણ મળી જ જાય છે. છોકરો પોતાનું દરેક કામ પૂરી ઈમાનદારી અને મહેનતથી કરે છે. એ જોઈને તેનો માલિક તેનાથી ખૂબ જ ખુશ થઈ જાય છે. હવે છ મહિના આમ જ ચાલે છે. છ મહિના પછી તે છોકરો તેના તેના ધણીને કહે છે, હવે હું થોડા દિવસો માટે મારા ઘરે પાછો જવા માંગુ છું. અને તે છોકરાને પૂરી આશા હતી કે તેનો ધણી તેને ઘરે જતા રોકશે નહીં. પણ છોકરાની વિચારસરણીથી વિપરીત તેનો બોસ કહે છે કે ના, તમારે બે મહિના થોડું વધારે કામ કરવું પડશે અને પછી તમે તમારા ઘરે જઈ શકશો. છોકરાને થોડો ગુસ્સો આવે છે, પણ તે પોતાનો ગુસ્સો શાંત કરે છે અને માલિકને પૂછે છે. માલિકને કહો કે શું કામ છે? તેનો માલિક કહે છે કે અમારે ઘર ખરીદવું છે, તમે આખા શહેરમાં ફરો અને તમને અનુકૂળ આવે તે ઘર મારા માટે ખરીદો, અને જેમ કે ફક્ત આ કામ પૂરું થયું છે, તમે થોડા દિવસો માટે તમારા ઘરે પાછા જઈ શકો છો. આ સાંભળીને ગામડાનો છોકરો ખુશ થઈ જાય છે અને ઉતાવળમાં ઘર ખરીદવાનું કામ પૂરું કરે છે.
તે માલિક તે માલિક પાસે જાય છે અને કહે છે, માલિક, મેં તમારા માટે શ્રેષ્ઠ ઘર ખરીદ્યું છે. માલિક આશ્ચર્યચકિત થાય છે અને કહે છે કે તમે માત્ર દસ દિવસમાં એક સરસ ઘર ખરીદ્યું છે. ગામનો છોકરો કહે છે, હા, આ ઘર ખૂબ સરસ હતું, તેથી મેં તે ખરીદ્યું. અને કહે છે કે હવે હું થોડા દિવસો માટે મારા ઘરે પાછો જઈ શકું છું? માલિક કહે, ના, તમે બે દિવસ જ તમારા ઘરે પાછા જઈ શકો છો. ગામનો છોકરો કહે છે, અરે માસ્તર, મને ગામ જતા એક દિવસ લાગશે, તો હું બે દિવસમાં પાછો કેવી રીતે આવીશ? હું પણ મારા પરિવાર સાથે સમય પસાર કરવા માંગુ છું. માલિક ખુશીથી કહે છે કે હવેથી તમે હંમેશા તમારા પરિવાર સાથે જ હશો. મેં તમને જે ઘર ખરીદવા કહ્યું છે તે મારા તરફથી તમને અને તમારા પરિવારને ભેટ છે. આ સાંભળીને ગામનો છોકરો ખુશ થવાને બદલે નિરાશ થઈ જાય છે અને કહે છે કે જો માલિકે મને પહેલાં કહ્યું હોત કે તું મારા માટે આ ઘર ખરીદી રહ્યો છે, તો હું થોડી વધુ માહિતી મેળવીને વધુ સારું ઘર ખરીદત. માલિકે કહ્યું કે મેં તને બે મહિનાનો સમય આપ્યો હતો અને તે દસ દિવસમાં ખરીદી કરીને તને જ નુકસાન કર્યું છે. એ જ રીતે આપણી સાથે પણ જીવનમાં આવું જ થાય છે. જે માસ્ટર વાર્તામાં હતો તે વાસ્તવમાં સમય હતો અને હંમેશા સમય પસાર થઈ જાય પછી તે કહે છે કે જો મને મળ્યો હોત તો આના કરતાં હું વધુ સારું કર્યું હોત. તો તમે ગમે તે ગમે ત્યારે જીવનમાં કરી રહ્યા છો, પૂરા જોશ અને મહેનતથી કરો. શું તમે જોશો કે તમે આજે જે કામ કરી રહ્યા છો તે આવનારા સમયમાં તમારું જીવન બદલી નાખશે.
મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા અનેક નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.